Junagadh મહાનગરપાલિકાની સાધારણ સભામાં મેયર સહિતના હોદ્દેદારોની વરણીની જાહેરાત કરવામાં આવશે, તો બીજી તરફ જૂનાગઢ જિલ્લાની છ નગરપાલિકાઓના પ્રમુખ અને ઉપપ્રમુખ માટેની વરણી પણ કરવા માટે પ્રથમ વખત જનરલ બોર્ડની મિટિંગ મળી રહી છે. તેમાં મેયર અને જૂનાગઢની છ નગરપાલિકાના પ્રમુખોની જાહેરાત કરવામાં આવશે. જૂનાગઢ મહાનગરપાલિકાનું આજે ચૂંટણી થયા બાદ પ્રથમ વખતનું જનરલ બોર્ડ જ્યારે મળી રહ્યું છે અને તેમાં નવા મેયર સહિતના અન્ય હોદ્દેદારો નિયુક્ત થવાની જાહેરાત કરવામાં આવશે, ત્યારે જૂનાગઢવાસીઓ નવા મેયર સહિતના નવનિયુક્ત થનાર તમામ પદાધિકારીઓ પાસે અનેક વિકાસની અપેક્ષાઓ રાખી રહ્યા છે. જૂનાગઢમાં ચૂંટણીના પરિણામ બાદ પ્રથમ વખત ફરી મેજોરિટી સાથે ભાજપ મહાનગરપાલિકાનું સુકાન સંભાળશે, ત્યારે નવનિયુક્ત મેયર સહિતના પદાધિકારીઓ સત્તા સંભાળ્યા બાદ લોકોની અપેક્ષાઓ પરિપૂર્ણ કરે તેવી નવનિયુક્ત હોદ્દેદારો પાસે લોકોએ અપેક્ષા રાખી છે. અને જૂનાગઢ નગર ખાટા નગર તરીકેની છાપ ઊભી થઈ હતી તેને દૂર કરી ફરીવાર નવેસરથી નગરનું ગૌરવ અપાવે તેવા નવા મેયર અને અન્ય હોદ્દેદારો જૂનાગઢને મળે તેવી આશા જૂનાગઢવાસીઓ કરી રહ્યા છે.
જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પછી આજ પ્રથમ વખત હોદ્દેદારોની વરણી માટેની જનરલ બોર્ડની બેઠક મહાનગરપાલિકા સભાખંડમાં મળવાની છે. ત્યારે જૂનાગઢના લોકોની આશા અને અપેક્ષા ઉપર જે લોકો કામ કરવાની પદ્ધતિથી અપનાવે અને વહેલાસર લોકોની આશાઓ પૂર્ણ કરે તેવા પ્રમુખની ને મેયરની ઝંખના જૂનાગઢવાસીઓ ઈચ્છી રહ્યા છે. ત્યારે આજે પ્રદેશ ભાજપના જે મેન્ડેટમાંથી જેનું નામ નીકળશે એ નવા પ્રમુખ તરીકે વરણી પામશે. ત્યારે નવા પ્રમુખ પાસે અનેક લોકો આશા રાખી રહ્યા છે અને લોકોના ઝડપી કામ થાય અને જૂનાગઢને ખાડા નગરમાંથી નરસૈયાની નગરીમાં ફરી પરિવર્તન કરે તેવા પ્રમુખની રાહમાં જૂનાગઢવાસીઓ બેઠા છે. રિપોર્ટર પ્રકાશ દવે, Divyang News, Junagadh.